ભક્તજનો, ક્યારેય છે ને ઉચ્ચ સ્વરથી ગાયત્રી ન બોલશો. ઓર ભૂર્ભુવસ્વ જે બોલો છો ને તમે, તમારા છોકરા, અમને ઘણી વખત બધા કહેતા હોય કે મહારાજ અમારા દીકરાને આવડે ગાયત્રી મંત્ર સંભળાવે, નથી સાંભળવો ભાઈ, ક્યાંક બીજું સંભળાય એ અમારે નથી સાંભળવું. ગાયત્રી મંત્ર જોરથી ન બોલાય. ઉચ્ચ સ્વરેણ ધમો જપાહ મનઃ સ્વરેણ શ્રેષ્ઠ જપાહ. ઉચ્ચ સ્વરથી ગાયત્રી બોલવામાં આવે તો એ અધમ છે, અધમ. મનઃ સ્વરેણ શ્રેષ્ઠ જપાહ, મનથી ગાયત્રી શ્રેષ્ઠ છે, એ ઉચ્ચ સ્વરથી ગાયત્રી ન બોલાય. અરે જવા દો, સ્ત્રીએ તો બોલાય જ નહીં, સ્ત્રીએ ન બોલાય. કેમ? તો કે એને સિવિલ વસ્ત્ર ધારણ કરેલા હોય, શિખાસૂત્ર રહિત હોય, યજ્ઞોપવિત ધારણ ન કર્યા હોય, યજ્ઞોપવિત સંસ્કાર એને કરવામાં ના આવ્યા હોય, એટલે એને અધિકાર નથી, નથી અધિકાર. સ્ત્રીઓએ ક્યારેય ગાયત્રી મંત્ર ન બોલાય. અત્યારે હું કોઈની નિંદા નથી કરતો, પણ ગાયત્રી પરિવાર વાળા મોટા મોટા ભૂંગળા વગાડે છે. બ્રાહ્મણ નહીં તો સાચું ન બોલો તો ખોટો બ્રાહ્મણો. સત્ય વચન, સાવધાન થજો. ખોટી ટેપમાં કેસેટમાં ન વગાડો, એ ન વગાડાય. કેમ કે જપનો મંત્ર છે, ગુપ્ત મંત્ર છે, ગુરુ દીક્ષાનો મંત્ર છે. શું તમે ગુરુએ આપેલો મંત્ર તમે ઉચ્ચ સ્વરથી બોલશો? કોઈને સંભળાવશો? ટેપમાં વગાડશો? તો અમારી ગાયત્રીને શા માટે વગાડો છો? એ વેદ મંત્ર છે, એને ગવાય નહીં. હવે તો રાગમાં ગાય, પેટીન તબલા, હા, એ ન વગાડાય મારા વાલા. એ ગુપ્ત મંત્ર છે. અધમ થશે અધમ, તમારું પતન થશે પતન. ક્યારેક જોરથી અડધી કલાક ગાયત્રી બોલજો, તમારું શરીર આખું આમ ધ્રુજવા માંડશે. એ જપનો મંત્ર છે, એ ગુપ્ત મંત્ર છે, ન બોલશો વાલા. તમારા બાળકોને શીખડાવો તો રૂમમાં પેક કરીને શીખડાવો, અથવા કોઈ બ્રાહ્મણ આગળ એને લઈ જાઓ. અમારા વેદના બ્રાહ્મણો જ્યારે ઇન્દની જ્યારે ગાયત્રી મંત્ર બોલવામાં આવે ને તો ખાલી સ્વર આપે છે, એ પણ બોલતા નથી. રુદ્રી જ્યારે બોલવામાં આવે ત્યારે રુદ્રીમાં અષ્ટમાધ્યાયની અંદર એ આ મંત્ર છે. એ મંત્ર અમારા બ્રાહ્મણો ન બોલે, ખાલી સ્વર આપી દે મંત્રનો. મુખમાં બોલે, મનથી બોલે, પણ ઉચ્ચ સ્વરથી ન બોલીએ. છ કાન જ્યાં ભેગા થતા હોય, ષડકાન વિવર્જિત, જે છ કાન ભેગા થાય એટલે ત્રણ જણા, બે તો એ પોતે હોય, બીજા બે વ્યક્તિ ત્યાં હોય તો અહીંયા ગાયત્રી ન બોલાય. અમને પણ ભણાવવામાં આવે તો ગુપ્ત રીતે ભણાવવામાં આવે. ગુરુ દીક્ષા આપે તો કાનમાં ઉપર આમ ઢાંકવામાં આવ્યું વસ્ત્ર, અને પછી અમને એ ગુરુ દીક્ષામાં ગાયત્રી મળે. એટલે વેદાદિ.